Chhota Udaipur જિલ્લાના 1664 જેટલા રાશનકાર્ડ ધારકોને પુરવઠા વિભાગે નોટિસ ફટકારી. રૂબરૂ બોલાવી તેમના જવાબ લેવાશે. કારણ છે તેમની પાસે 2 લાખથી વધુની આવક છે. વધુ આવક અને ઇન્કમટેક્સનું રિટર્ન ફાઇલ કરતા રાશનકાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી છે. આવા પરિવારના રાશનકાર્ડ જપ્ત કરાશે. નસવાડી તાલુકાના અઝરુદ્દીન મંસૂરીને નોટિસ પાઠવવામાં આવી છે. તેમનું કહેવું છે કે તેઓ પહેલા ઘડિયાકામ કરતા એટલે સરકારી અનાજ મેળવતા. આ વર્ષથી પેવર બ્લોકનું કારખાનું ચાલુ કર્યું એટલે આવક વધતા નોટિસ મળી. હવે સરકારી અનાજ નહીં લે. તો પાવભાજી વેચતા કમલેશ તેલીને પણ નોટિસ મળી છે. તેમનું કહેવું છે કે 20 વર્ષથી સરકારી અનાજ લઈએ છીએ, ઇન્કમટેક્સ રિટર્ન ભરતા નોટિસ મળી છે.
પુરવઠા વિભાગે નોટિસ આપી હતી અને અમારી આવક 6 લાખ રૂપિયા જેવી છે અને એમાં એવું લખેલું હતું કે જે દિવસથી તમે કોઈ એપ્લિકેશન કે એ ના કરો તમે, તો તમારું.